વડોદરા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ દ્વારા વિશ્વામિત્રી નદી કાંઠે કરોડોના ખર્ચે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓ તથા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, જેમ કે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ Doctor Mistry, Deputy Mayor Chirag Barot, Mayor Pinkiben Soni, દંડક શૈલેષ પાટીલ વગેરે તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સવાલ એ થાય છે કે મહાનગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર, અધિકારીઓ અને નેતાઓના ફાયદા માટે વિશ્વામિત્રી નદી, જ્યાં છલોછલ પાણી ભરાઈ જાય છે અને પૂરની પરિસ્થિતિ પણ થઈ ચૂકી છે, ત્યાં કરોડોના ખર્ચે વૃક્ષારોપણનો કોન્ટ્રાક્ટ અપાયો છે. જ્યારે આજ રોજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું તો તેનો અર્થ કોઈ પણ પ્રકારે નથી, કારણ કે નદીના પાણીના કારણે વૃક્ષો ધોવાઈ જવાના છે અને હાલમાં ધોવાઈ પણ ગયા હતા. શું મહાનગરપાલિકામાં આવી ભ્રષ્ટ નીતિ ચાલતી રહેશે?
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એ પણ ખાસ કરીને ડ્રોન દ્વારા સીડ બોલ ડ્રોપિંગ કરીને વિશ્વામિત્રી નદીના કાંઠે માટીનું ધોવાણ અટકે એનો એક પ્રયત્ન કરવા માટે એક અનોખો પ્રયોગ વૃક્ષારોપણનો કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મસા યુનિવર્સિટીના શિક્ષકો અને વિદ્યાર્થીઓ તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પણ શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા છે. દિનાંક 5 જૂન આંતરરાષ્ટ્રીય પર્યાવરણ દિવસથી 15 ઓગસ્ટ સુધી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વિવિધ સ્થાનો ઉપર વૃક્ષારોપણના અને અન્ય પર્યાવરણના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યો છે. એ જ ઉપક્રમમાં આજે સીડ બોલ ડ્રોપિંગ ડ્રોન દ્વારા એનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આ કાર્યક્રમ આયોજિત કરવા બદલ અનુસૂચિત જાતિ મોરચાના સૌ કાર્યકર્તાઓને અને જેટલા પણ લોકોએ આનો સહયોગ આપ્યો છે સૌને અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
આઝાદીના અમૃત મહોત્સવમાં મોદી સાહેબના સુશાસન, સેવા અને ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થયા છે. અર્બન યર તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે. એના અંતર્ગત એક પેડ મા કે નામ અને વૃક્ષારોપણને જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે વડોદરા કોર્પોરેશને પહેલાં 6 મહિનામાં 5-1 લાખ વૃક્ષો વવાય અને દર વર્ષે 50,000 વૃક્ષોનું વાવેતર થાય એ પ્રમાણેનો ટાર્ગેટ લીધો છે. વડોદરા ભારતીય જનતા પાર્ટીના સંગઠને પણ 11,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે. ત્યારે આજે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ડ્રોન દ્વારા સીડ બોલ્સ ડ્રોપ કરી અને વિશ્વામિત્રીના અપર બેંક ઉપર ફ્લાવરિંગ પ્લાન્ટ, ખાસ કરીને પીળો કેસુડો, કેસરી કેસુડો, ગુલમોર, શાક સાલ વગેરે સીડ બોલ જે બીજ છે એની અંદર આ બધાના વૃક્ષોના બીજ છે એને ડ્રોપ કરી અને વિશ્વામિત્રીની સુંદરતા વધે, વિશ્વામિત્રી નદીનું ધોવાણ ઘટે અને પક્ષીઓને રહેવાની પણ જગ્યા મળે અને ક્લાઇમેટ ચેન્જની સામે ઓક્સિજન પ્રોડક્શન વધે, કાર્બન ડાયોક્સાઇડનું સિક્વેસ્ટ્રેશન વધે, એ આશયથી આજે સંગઠન દ્વારા આ સંકલ્પ ભૂમિની નજીક આ અમારી એવિયરી છે એની પાછળના ભાગમાં.